જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. બેટરી, વાયરિંગ તમામ કમ્પ્લીટ, ટાયર સારા. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ. મોડલ બે હજાર ચૌદ, કિંમત બે લાખ સાઠ હજાર. આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને માધુપુર ગામે જોવા મળશે. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના માધુપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.